તો જોઈ લો મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને બીજો વિડીયો થયો વાયરલ. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
તો જય માતાજી મિત્રો, જે વિક્રમભાઈ ઠાકોરને તમે 15-20 વર્ષથી સુપરસ્ટાર બનાયા છે, તો અમુક લોકોનું કહેવું થાય છે કે
હવે આ કલાકારને તો તમે બધા જાણતા હશો. કલાકારનું નામ છે ગબ્બરભાઈ ઠાકોર. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું છું. હવે એની માલકોર મિત્રો, ગબ્બરભાઈ ઠાકોરે એક મોટો ટાર્ગેટ રાખ્યો છે, એ તમને આગળ વિડીયોની અંદર બધી ખબર પડી જશે. હવે ગબ્બરભાઈ ઠાકોર એમ કહેશે કે વિક્રમભાઈ ઠાકોરને હવે રાજકારણની માલકોર આવવું જોઈએ. એટલું જ નહીં, અને મિત્રો, વિક્રમ ઠાકોરને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાના છે એવો આ ગબ્બર ઠાકોરનો દાવો છે. પહેલાં તો સાઈડમાં હવે વાયરલ વિડીયો જુઓ.
તો જય માતાજી મિત્રો, જે વિક્રમભાઈ ઠાકોરને તમે 15-20 વર્ષથી સુપરસ્ટાર બનાયા છે, તો અમુક લોકોનું કહેવું થાય છે કે ઠાકોરોનું પટી ગયું. તો તમે ધારો તો વિક્રમભાઈને મુખ્યમંત્રી બનાવો કે ના બનાવો, ફટાફટ કોમેન્ટ જોઈએ. 5-10 હજાર મારા અંદર કોમેન્ટ આવે છે, પણ 1 લાખ કોમેન્ટ જોઈએ. તમારી રાય શું કહેવા માંગે છે? મારું કહેવું તો એવું છે કે વિક્રમ
હવે આ વિડીયોની માલકોર મિત્રો, ગબ્બરભાઈ ઠાકોરે એક મોટો ટાર્ગેટ રાખ્યો છે. આ વિડીયોની માલકોર મિત્રો, 1 લાખ કોમેન્ટ કરવાની છે. જ્યાં દોસ્તો, આપણે આ વિડીયોમાં એવું કંઈ નથી, ખાલી 10,000 લાઇક કરી દો તોય હાલશે. પણ મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર એવું કહે છે કે 1 લાખ કોમેન્ટ આવશે તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી વિક્રમભાઈ ઠાકોર બની શકે છે એવું ગબ્બરભાઈ ઠાકોર કહે છે. એવો એને કોમેન્ટ કરી હતી, એક ટાર્ગેટ રાખ્યો હતો. તો મિત્રો, કેટલા લોકો વિક્રમભાઈ ઠાકોરને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવા માગે છે, ખાસ કોમેન્ટ કરજો. અને 10,000 લાઇકનો આપણે આ વિડીયોની અંદર ટાર્ગેટ છે, તો 10,000 લાઇક કમ્પ્લીટ કરાવી દેજો. તો મિત્રો, હાલ અત્યારે તમને ખબર હશે જે વિવાદ હાલી રહ્યો છે, જેને લઈને વિક્રમભાઈ ઠાકોર સરસામાં છે. એને લઈને મિત્રો, ઘણા બધા ઠાકોર સમાજના કલાકારો પણ મિત્રો આગળ આવ્યા છે અને એમાંથી મિત્રો, ગબ્બર ઠાકોરનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો અને 10,000 લાઇકનો ટાર્ગેટ છે, પૂરો કરી દેજો વિક્રમભાઈ ઠાકોર માટે. અને ગબ્બરભાઈ ઠાકોરની આ વિડીયોની માલકોર 1 લાખ કોમેન્ટ કરવાની છે. તો ખાસ વિડીયોને શેર વધુમાં વધુ કરજો અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.